તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હાલમાં એવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે કે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના મા મોગલધામની એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મા મોગલની પૂજા કરતા એવા બાપુની દીકરી એક વ્યક્તિ ભગાડીને લઈ ગયો છે એવા હાલમાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો. તો શું સંપૂર્ણ ઘટના બની છે તે તમને આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, જેથી તમને ખબર પડે કે આ વાત સાચી છે કે ખોટી. તો વિડીયો તમે પૂરો જોજો. તો મિત્રો, આ ઘટના પાંચ દિવસ અગાઉ બની હતી અને મિત્રો, આ ઘટનાને પોલીસ કેસ પણ કરવામાં આવ્યો હતો અને પાંચ દિવસ પછી મિત્રો, સામત ભગતની દીકરી અને આ છોકરો બંને વલસાડમાંથી પકડી લેવામાં આવ્યા હતા. અને મિત્રો, આ માહિતી સોશિયલ મીડિયાના આધારે મળી છે. અને બીજો વિડીયો એવો પણ વાયરલ થઈ રહ્યો છે કે આ છોકરી અને છોકરાએ લગ્ન પણ કરી લીધા છે એવું પણ સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અને આ છોકરો ત્રણ વર્ષથી આ મંદિરે દર્શન કરવા આવતો હતો અને આ બાપુની દીકરી જે સામેથી લગ્ન કર્યા છે એવું સોશિયલ મીડિયાના આધારે જાણવા મળી રહ્યું છે મિત્રો. અને આ માણસ જે દર્શન કરવા આવતો હતી આ બાપુની દીકરીને ઉપાડી લઈ ગયો છે એવું જાણવા મળી રહ્યું છે. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો પહેલાં મિત્રો. અને મિત્રો, જે પણ આગળ માહિતી મળશે તે તમારા સુધી અમે પહોંચાડીશું. તો આપણે મળીએ નવા વિડીયોમાં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.